નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હાલમાં દશામાના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે દોસ્તો હાલમાં દશામાના ભક્તો દશામાની સાંઢણી લાવીને ઘરે પૂજા યત્ના કરતા હોય છે. ત્યારે દોસ્તો હાલમાં દશામાનો એક મોટો ચમત્કાર સામે આવ્યો છે. દોસ્તો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક બહેન દશામાની સાંઢણીને દૂધ પીવડાવતા હોય તેવો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અને દોસ્તો, દશામાની સાંઢણી આ દૂધ પીતી હોય તે પણ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે દોસ્તો, તમને પણ આ ચમત્કાર લાગતો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય દશામાં.